સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં 65 લાખની લૂંટ મામલે ફરિયાદી જ આરોપી નીકળતા પોલીસ દ્વારા તેની ધરપકડ કરાઈ હતી. સાબરકાંઠા જિલ્લા એસઓજી, એલસીબી સહિત વડાલી, ઈડર, ખડોદ અને ખેડબ્રહ્મા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં રાજસ્થાનના કોટડાના ગુટખા અને બીડી, તંબાકુ અને કરિયાણાના વેપારીને 1 કરોડનું દેવું હોવાનું મામલે સામે આવ્યો હતો.
જે વડાલીથી ખેડબ્રહ્મા વચ્ચે શ્યામનગર પાસે મુસ્તાક ખાન કરીને વ્યક્તિ પોતાના ટુ વ્હીલર ગાડીમાં ડ્રાઈવર સાથે 65 લાખ રૂપિયા લઈને હિંમતનગર તરફ જતા હતા અને ત્યાં બંદૂકની અણીએ એમને લૂંટી લેવામાં આવ્યા. એ બાબતની એક જાહેરાત એમણે કરેલી હતી, જે અનુસંધાને તાત્કાલિક અમારી વડાલી પોલીસ સ્ટેશનની ટીમ, ખેડબ્રહ્મા, ખેરોજ પોલીસ સ્ટેશનની ટીમો તથા લોકલ crime બ્રાન્ચ અને એસઓજીની ટીમો એની તપાસમાં લાગેલી હતી, જેના આધારે રસ્તા પરના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા અને એમાં જે આ મુસ્તાક ખાન હતા, જેમણે જણાવેલું હતું કે બલેનો, વ્હાઇટ કલરની બલેનો કાર આવીને એમાંથી અજાણ્યા શખ્સો ઉતર્યા હતા, એ પ્રકારની કોઈ તથ્ય જણાતું ન હોય, જેથી આ જે મુસ્તાક ખાન છે એમને પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એવું ધ્યાન પર આવેલું હોય કે તેઓ પોતે આર્થિક ભીસમાં હતા અને એના માટે થઈને લોકો જેની પાસેથી એમણે ઉધાર પૈસા લીધેલા હતા, જેમનું પેમેન્ટ એમને ચૂકવવાનું બાકી હતું, એ ઉઘરાણી ના કરે એના માટે થઈને તેઓએ આ પ્રકારનું લૂંટનો ખોટો બનાવ ઉપજાવી કાઢેલો હતો. જે અનુસંધાને હાલ વડાલી પોલીસ સ્ટેશન ખાતે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ ચાલુમાં છે.
અને આ બાબતે તપાસ કરતા લેણદારોના ત્રાસથી બચવા માટે લૂંટનું તર્કટ રચ્યું હોવાનું બહાર આવ્યું હતું. Umang Raval, Hind TV news, Sabarkantha.